કૃષ્ણનગર કણકોટમાં રહું છું અને આવડી આ વિસ્તાર જોઈએ કૃષ્ણનગરનો સમશાન વિસ્તાર છે અહીંયા દીપડો આ જગ્યા ઉપર આરામ કરતો હોય એવો લાલજીભાઈ નજર નજર લાગી એને ખ્યાલ પડ્યો હતો પછી લાલભાઈ વંડો ઠેકી અને બહાર જઈ અને પછી ફોરેસ્ટવાળાને બોલાવી અને પછી પોલીસવાળાને બોલાવીને અંદર પિંજરું મુકાવ્યું પણ દીપડોના સગર ન મળતા અહીંયા વધારે વૃક્ષોના પાનના હિસાબે એના સગર મળતા નથી પણ પિંજરું મૂકી અને ફોરેસ્ટ વાળા દીપડો આવી ગયો હતો લાલભાઈ એને જોઈ ગયા સીધો વંડી ટપી અને લાલભાઈ બહાર નીકળી ગયા લાલભાઈ ઝડપથી બહાર નીકળી ગયા કારણ કે ટપી એક એવું નહોતું કારણ કે એની સાઈઠ બે હાંઠ ઉંમર છે પણ ગાય ઘા પણ ટપીને વયા ગયા પછી એને હાથ પડ્યા માણસોને માણસો ભેરા થયા પછી વન વન તેમને બોલાવી પોલીસ ખાતું આવ્યું બધું આવ્યું તો પછી આમાં નામાં જઈડો હાથ વાગી ગયા પછી બાજુનું ડૉક્ટર કલબ છે એમાં પણ ઠેકીને ગયો